Hello friends, welcome to my channel Harikrushna Crochet. તો આપણે પાર્ટ 2માં આપણે આટલું બનાવ્યું હતું, 20 લાઇન સુધી, 20 રાઉન્ડ સુધી આપણે બનાવી નાખ્યું હતું. હવે આપણે 21મા રાઉન્ડથી ઘેર પણ આગળ વધારશું અને જે અહીંયા પેટર્ન બનાવવાની છે એ પેટર્ન પણ બનાવીશું. પેટર્ન બનાવવા માટે આપણે 2, 4, 6, 8, 10, 12, 14, 13 અને 14, 15મા રાઉન્ડની જે લાઇન સ્ટાર્ટ થાય આપણી 15મા રાઉન્ડની લાઇન, ત્યાંથી આપણે પેટર્ન બનાવવાની શરૂઆત કરશું. તો આપણે આ જે ઊન છે એને કાપવાની નથી, પણ બીજો દળિયો લઈ લેવાનો, બીજી ઊન લઈ લેવાની અને એમાંથી સ્ટાર્ટ કરવાનું છે. અહીંયાથી ખૂણા ઉપરથી આપણે આ ઉપરના બે રાઉન્ડ છોડી અને અહીંયાથી જ સ્ટાર્ટ કરવાનું છે. જોઈ લેજો તમે, જોઈન્ટ કરી દીધું છે. પછી આપણે 4 સાંકળી લેવાની છે અને અહીંયા વચ્ચે 4 પાસા છોડવાના છે. 1, 2, 3, 4 અને 4 પૂરા થાય ત્યાં તે અહીંયા આવી રીતે આપણે સ્લીપ ટીચ નાખીને પછી સીધું આમાંથી કાઢી લેવાનું છે. 1, 2, 3, 4, 5 અને 6, 7. 7 સાંકળી લીધા પછી પાછું એની એ જ જગ્યા ઉપર આપણે સ્લીપ ટીચથી કરી લેવાનું છે. આપણી પાસે આવું કંઈક થશે. રેડી? ત્યાર પછી પાછી આપણે 8 સાંકળી લેવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 સાંકળી લીધા પછી આપણે 8 પાસા છોડવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને આ 8. 8 પાસા છૂટી જાય પછી અહીંયા વચ્ચેથી આમ કાઢી સ્લીપ ટીચ જ કરી દેવાનું છે. વળી પાછી આપણે 7 સાંકળી લેવાની. 1, 2, 3, 4, 5, 6, 7. 7 સાંકળી લીધા પછી એની એ જગ્યા ઉપર એક વખત આપણે 8 સાંકળી લેવાની, એક વખત 7 સાંકળી લેવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. 8 સાંકળી લીધા પછી 8 પાસા છોડવાના. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 પાસા છોડ્યા પછી વચ્ચેથી સ્લીપ ટીચ કરી દેવાનું.
ત્યાર પછી પાછી 7 સાંકળી લેવાની, 3, 4, 5, 6 ને 7. 7 સાંકળી લીધા પછી પાછું સ્લીપ સ્ટીચથી એની એ જ જગ્યા ઉપર જોઈન્ટ કરી દેવાનું. તો તમને સમજાઈ ગયું? આવી રીતે આપણે એન્ડ સુધી પૂરું કરી દઈએ. એન્ડમાં આવીએ ત્યારે પાછું આપણે જોઈશું, કેમ કે છેલ્લે 4 જ પાસા આપણે છોડવાના હોય. જો તમારે કદાચ વધારે ઓછા 2-3 પાસા આમ તેમ થાય તો એ વચ્ચેની સાઈડમાં એક એક પાસો ઓછો કરી અને એડજસ્ટ કરી લેજો. આપણે લાસ્ટમાં આપણે શરૂઆતમાં 4 પાસા 4 સાંકળીવાળું કર્યું હતું, 4 સાંકળી પછી ડાયરેક્ટ તો અહીંયા પણ આપણે છેલ્લે 4 સાંકળી જ લેવાની છે અને આપણે અહીંયા સ્લીપ સ્ટીચથી જોડી દેવાનું છે. જો તમારે વધારે ઓછા, જો મારે અહીંયા પાસો 1 2 ઘટતા હતા તો મેં અહીંયા 6 રાખ્યા અને એક બાજુ 7 રાખ્યા છે. તમારે પણ જો એવું થતું હોય તો એમ કરી નાખજો. અહીં પૂરું કર્યા પછી આપણે એક સાંકળી લઈ અને આટલી ઊંચે આપણે કટ કરી લેશું. હવે ખાસ ધ્યાન રાખજો પેટર્ન બનાવવા માટે. આપણું આ કેટલા બન્યા છે જોઈ લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 બની છે. 9 પાંદડી આવશે આપણા પહેલા રાઉન્ડમાં. આ પર્પલ ઊનથી જ આપણે પાંદડી બનાવવાની છે. પાછું જ્યાં આપણે પહેલાં સ્ટાર્ટ કર્યું હતું ત્યાંથી જ સ્ટાર્ટ કરી દઈએ. આવી રીતે કરી પછી ડાયરેક્ટ આપણે પાસા સ્ટાર્ટ કરી દેવાના છે. સીધા પાસાની અંદર જ નાખી દેવાના છે. એક, અને આ જે ઊન હતી વચલી એ આપણે અહીં વચ્ચે ભેગા લઈ લઈશું. બે જે ઊનના દોરા હતા આપણા, બે, એ આપણો લૂપ જે છે એની અંદર આપણે પાસા નાખશું. 3, 4, 5 અને આ 6. 6 પાસા લેવાઈ જાય. ત્યાર પછી આપણે 3 સાંકળી લેશું. આ 1, 2 અને 3. ત્યાર પછી પાછા આપણે 6 પાસા આની આ જગ્યા ઉપર લેવાના છે. 1, 2, 3, 4, 5 અને આ 6 પાસા. 6 પાસા લેવાઈ ગયા પછી આપણે અહીંયાથી વચ્ચેથી આપણે આખો ઘેર સાથે નથી કરી નાખ્યો, કારણ કે અહીંયા પછી પેટર્ન કરવા ટાઈમે નીચેથી હાથ આપણે જે રાખવાનો હોય ત્યાં આપણને એ નડશે, એટલે આપણે ઘેર કરતા જાશું અને ઉપરની ડિઝાઇન પણ બનાવતા જાશું. હવે અહીંયા 4 પાસા છોડવાના, 1 2 3 4. આ 4 પાસા છોડ્યા પછી 4 પૂરા થાય ત્યાં આપણે સૂયો નાખી આ સાંકળી સાથે અને એક સ્લીપ ટીચ નથી કરવાનું, પાસો લઈ લ્યો તોય વાંધો નહીં અને સ્લીપ ટીચ કરો તો પણ વાંધો નહીં. ત્યાર પછી પાછું આપણે એવું જ કરવાનું છે, પાંદડી બીજી બનાવીએ. એક પાંદડી આપણી બની ગઈ છે, જોઈ લેજો. પાસો ડાયરેક્ટ એની અંદર જ નાખી દેશું. આ 1 2 3 4 5 અને આ 6. 6 પાસા નાખ્યા પછી આપણે 3 સાંકળી લેવાની છે. ત્યાર પછી પાછા બાજુ 6 પાસા નાખવાના છે. હજી આ આપણી પાંદડી પૂરેપૂરી પૂરી નથી થઈ, આની હજી આપણે કોર બાંધવાની છે. આપણે લાસ્ટમાં બાંધી લઈએ, આખી રાઉન્ડ પૂરો થઈ જાય ત્યાર પછી આપણે એની કોર બાંધીશું. 2 3 4 5 અને આ 6. 6 રાઉન્ડ પૂરા થઈ જાય પછી આપણે 4 પાસા છોડી દઈશું. 1 2 3 અને 4. 4 પાસા છોડ્યા પછી આ સાંકળીવાળું જે છે એનાથી નીચેથી જ લેવાનું છે. સ્લીપ ટીચ કરો તોય ચાલશે અને એક નાનો પાસો લેશો તો પણ ચાલશે. જો આપણી પાંદડી આવી કંઈક દેખાશે. હજુ આપણે પર્પલમાં પર્પલ આપણને પાંદડીનો ઉઠાવ નથી આવતો, પરંતુ આની કોર બાંધશું એટલે એનો ઉઠાવ ઓર આવશે. હજી એકવાર જોઈ લેજો. આ વાઘા બનાવવા માટે તમારે છે તે એ ઓસવાલ કંપનીની ઊન આવે એ ઊન યુઝ કરો તો વધારે વ્યવસ્થિત, કેમ કે એ ઊન છે એ જાડી નથી આવતી. જો જાડી ઊન હોય ને તો આ પેટર્ન ક્યાંય દેખાય નહીં. જે તમે ફેલાની ઊન યુઝ કરતા હોય વાઘામાં તો આની પેટર્ન ક્યાંય દેખાશે નહીં, તો આવું ફિનિશિંગ પણ આવશે નહીં. અને એના માટે તમારે છે તુલિપ જાપાન કંપનીનો 1.75 mmનો સૂયો વાપરવો, જેથી તમારી ગૂંથણી છે એ ઝીણી થાય. તમે જો 14નોની એ સૂયો વાપરતા હોય તો તમારી ગૂંથણી છે એ મોટી થાય. આમાં પાસા નાખીએ આપણે. આ 2 3 4, 5 અને આ 6. 6 પાસા નાખ્યા પછી પાછી 3 સાંકળી અને આ બાજુની સાઈડ 6 પાસા. 1, 2, 3, 4, 5 અને આ 6. 6 પાસા નાખ્યા પછી આ બાજુથી લઈ અને 4 પાસા એ 1, 2, 3 ને 4 પાસા એ સ્લીપ સ્ટીચ કરો તો પણ ચાલશે અને નાનો પાસો લેશો તો પણ ચાલશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી પાંદડી આવી કંઈક દેખાય છે. હવે આખો રાઉન્ડ આપણે કમ્પ્લીટ કરી નાખીએ, પછી અહીંયા વ્હાઇટ કોર કેવી રીતે બાંધવાની હું તમને શીખવાડીશ. જો તમે અહીંયા લાસ્ટ પાંદડીમાં આવી જાઓ છો ત્યારે તમારે આ ઊન જે છે તમે કાપી હતી એ સાથે લઈ લેવાની છે, જેથી તમારે એને ક્યાંય ગાંઠ લગાવવી પડે નહીં, નીચે દબાઈ જાય. 2 પાસા લીધા, 3 પાસા લીધા, ત્રીજો છે આ, ત્યાર પછીનો આ 4, 5 અને આ 6 પાસા લીધા પછી આપણે એની જગ્યા ઉપર સ્લીપ સ્ટીચ કરી અને સહેજ દોરો રાખી ગાંઠ લગાવી દેવાની છે. ઓલો ઊન હતી એ આપણે આમાં દબાઈ ગઈ, પછી કટ કરી લીધી. જો આપણી ફ્રેન્ડ્સ પાંદડી બની ગઈ છે બધી. હવે આપણે એને વ્હાઈટ ઊનથી ઉપર કવર કરી લેશું. વ્હાઈટ ઊન લઈ લીધી છે આપણી. અહીંયાથી સ્ટાર્ટ કરી દઈએ. જે આપણું ખાંચો હતો ત્યાંથી જ સ્ટાર્ટ કરવાનો છે. એની જગ્યા ઉપર એક નાનો પાસો, ત્યાર પછી દરેક સાંકળીની અંદર આપણે દરેક પાસો છે એની ઉપર એક એક નાના પાસા લેતા જઈશું. આ દોરો જે ઊન હતી આપણી એ નીચે દબાવી દીધી, જેથી એને ક્યાંય આપણે બીજે કરવી ન પડે. હવે જે આપણે વચ્ચેનો ભાગ હતો ત્યાં આપણે જોઈએ એક પાસો લીધો, બે પાસા, નાના પાસા લીધા છે ને આપણે, ત્રણ પાસા અને ચાર પાસા લઈ, ત્રણ પાસા લેવાના છે સોરી. ત્યાર પછી અહીંયા આગળથી જ પાછું સ્ટાર્ટ કરી દેવાનું. 1, 2, 3, 4, 5, પછી આપણે જ્યાં પાસો લીધો તો ત્યાં સ્લીપ ટીચ કરી દેવાનું. નાનો પાસો આપણે બે વચ્ચે જોડવા લીધું હતું ત્યાં આપણે સ્લીપ ટીચથી આમ જતું રહેવાનું. ત્યાર પછી પાછા પાસા લેવા માંડીએ. દરેકમાં એક એક લેતા લેતા ઉપર વચ્ચેની જગ્યા માટે આપણે ત્રણ પાસા લેશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો વધુમાં વધુ કમેન્ટ કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો મારા વિડીયો, જેથી બધા ઘનશ્યામ મહારાજના ખૂબ પરફેક્ટ માપથી બનાવી શકે વાઘા. આ વાઘા તમે એકવાર પહેરાવશો, ફિનિશિંગ પણ એટલું સરસ હશે અને પરફેક્શન પણ એટલું જ હશે. અહીંયા સ્લીપ ટીચ હતું ત્યાં આપણે પાસો હતો નાનો, ત્યાં સ્લીપ ટીચથી જોઈન્ટ કરી અને ત્યાંથી પાછા નાના પાસાની શરૂઆત કરી દઈશું. આવી રીતે આપણે એન્ડ સુધી વયા જઈએ, આપણી પાંદડી જો આવી લાગશે. આ તમે પર્પલ પાંદડીની જગ્યાએ તમે વ્હાઈટ પાંદડી પણ કરી શકો. આવી રીતે આપણે આ રાઉન્ડ આખો કમ્પ્લીટ કરી નાખીએ. આપણે અહીંયા લાસ્ટમાં પહોંચી ગયા છીએ, તો લાસ્ટમાં પણ આપણે આ જે ઊન છે એને વચ્ચે નીચેની સાઈડ આપણે લઈ લેશું. બધામાં લઈ લેતા જઈશું એટલે આપણે એની ક્યાંય ગાંઠ લગાવી નહીં. અને અહીંયા પાછળ પછી નીચેના ભાગે સ્લીપ ટીચથી જોઈન્ટ કરી એક સાંકળી લઈને એક અને વધારાની ઊન જે પર્પલ છે એને આપણે કટ કરી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણી આ દરેક પાંદડી એકદમ મસ્ત માપ સાથે બની છે. હવે આપણે 20 રાઉન્ડ સુધી કરી નાખ્યું હતું, હવે 21મો રાઉન્ડ કરવાનો છે. તો 21મા રાઉન્ડમાં બધામાં સિંગલ પાસા જ નાખવાના છે, ક્યાંય વધારવાના નથી. એવી જ રીતે 22મા રાઉન્ડમાં પણ બધામાં સિંગલ જ નાખવાના છે, ક્યાંય એક પણ પાસો વધારવાનો નથી. તો આપણે 21મો રાઉન્ડ અને 22મો રાઉન્ડ ઘેરનો કમ્પ્લીટ કરી નાખીએ, એક પણ પાસા વધાર્યા વગરનો કરી નાખીએ. આપણા ભગવાનના વાઘા જો આવી રીતે થશે.
તમે પહેરાવશો તો ખૂબ સરસ લાગશે. આપણે 21મો અને 22મો રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખીએ. આપણો 22મો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે 23મો રાઉન્ડ લેવાનો છે. 23મા રાઉન્ડમાં આપણે 3ની સાંકળી લઈ લીધી છે. ત્યાર પછી આ બીજો પાસો, ત્રીજો પાસો, 3, 4, 5, 6, 7, 8, 9 અને આ 10. હવે આપણે 9 વખત સિંગલ કરવાનું છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને આ છેલ્લું લે 10મું છે, એમાં એકની એક જગ્યા ઉપર આપણે 2 વાર પાસો નાખવાનો છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ 10મી જગ્યા ઉપર આપણે 2 વાર પાસો નાખવાનો છે. એવી રીતે આપણે આ 23મો રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખીએ. ત્યાર પછી 24મા રાઉન્ડમાં આપણે રિટર્ન જ્યારે થઈએ ત્યારે બધામાં સિંગલ પાસો જ નાખવાનો છે. તો 23 અને 24મો રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખી. 23મા રાઉન્ડમાં 9 વખત એક એક અને 10મામાં 2 વાર પાસો નાખવાનો છે, જ્યારે 24મા રાઉન્ડમાં એક પણ પાસો વધારવાનો નથી. આવી રીતે આ રાઉન્ડ આપણે કમ્પ્લીટ કરી નાખીએ. આપણો 24મો રાઉન્ડ પણ પૂરો થઈ ગયો છે. હવે 25મા રાઉન્ડમાં 2 અને 3 સાંકળી લીધી છે અને બીજામાં પાસો નાખ્યો છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, અને આ 10, દસમામાં આપણે એકની એક જગ્યા ઉપર બે વાર પાસો નાખીશું. નવમાં એક એક વાર અને દસમામાં બે વાર પાસા નાખીશું. જો તમે એકસાથે ઘેર વધારી દેશો તો પણ વ્યવસ્થિત નહીં વધે અને પહેલાં ઓછું કરી અને પછી નકરો ઘેર વધારશો તો પણ સરખું નહીં થાય. એટલે સ્ટેપ બાય સ્ટેપ ઘેર વધારશો જેથી કરીને ઘેરે વ્યવસ્થિત થશે. 4, 5, 6, 7, 8, 9, દસમી જગ્યાએ એકની જગ્યાએ આપણે બે વાર પાસો નાખવાનો છે. આવી રીતે આપણે 25મો રાઉન્ડ છે એ કમ્પ્લીટ કરી નાખીએ. આપણે અહીંયા 25મો રાઉન્ડ છે એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાછી આપણે અહીંયા આગળ પેટર્ન બનાવી નાખીએ. પેટર્ન બનાવવા માટે ઊનનો લૂપ લઈ લેશું અહીંયાથી. અહીંયા નીચેથી જોવાનું છે તમારે. 1, 2, 3 અને 4 છોડી જોઈ લેજો વ્યવસ્થિત. 1, 2, 3 અને 4. આ 4 જ્યાં પૂરું થતું હોય ત્યાંથી આપણે પહેલો પાસાની આ જગ્યાએથી આપણે શરૂઆત કરવાની છે. 4 સાંકળી લેવાની છે. 1, 2, 3 અને 4. 4 સાંકળી લઈ 1, 2, 3 અને 4. 4 પૂરું થાય ત્યાં આપણે સ્લીપ સ્ટીચથી જોઈન્ટ કરી દેવાનું છે. જેમ આપણે ઉપર પેટર્ન બનાવી છે એમ જ બનાવવાની છે. વળી પાછું આપણે 7 સાંકળી લેશું. 3, 4, 5, 6 અને 7 સાંકળી લઈ એની એ સેમ જગ્યા ઉપર સ્લીપ સ્ટીચથી જોડી દેવાનું છે. ત્યાર પછી પાછી કેટલી સાંકળી લેવાની છે? 8. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 સાંકળી લઈ અને 8 પાસા છોડવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 પાસા છોડી અને અહીંયાથી આમ નીચેથી જવા દઈ અને સ્લીપ સ્ટીચથી જોડી દેવાનું. એવી રીતે વળી પાછું કેટલી 7 સાંકળી લઈ લઈશું. 3, 4, 5, 6 અને 7. 7 સાંકળી લઈ એની જગ્યા ઉપર આમ લૂપ લઈ આવી રીતે આપણે લાસ્ટ સુધી વયા જઈએ. આપણે લાસ્ટ સુધી આવી ગયા છીએ અને ત્યાંથી એક ચેન લઈ અને કાપી લેશું.
આજે આપણે ઘેરને જો એવું નથી, એને આપણે કાંઈ કરવાનું નથી, એને એમ જ રહેવા દેવાની છે. હવે આપણે જોઈ લઈએ આમાં કેટલા આવ્યા આપણી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. આમાં કુલ આપણી 12 એવી પેટર્ન પાંદડા બનશે. ત્યાર પછી હવે આપણે નીચેનું એક સાથોસાથ લઈ લઈએ, પછી બધામાં સાથે પેટર્ન બનાવી નાખશું. 1, 2, 3, 4, 5 અહીંયા બનાવવાની છે. 4 સ્કીપ કરીને 1, 2, 3, 4 અહીંયાથી આપણે પેટર્ન બનાવવાની સ્ટાર્ટ કરીશું. એમાં પણ સેમ એવી રીતે જ કરી નાખીએ, 4 4નું છોડતા છોડતા જવાનું છે. તો આ ચોથામાં પણ આપણે આમાં જેમ બનાવ્યું છે એમ બનાવી નાખીએ. તો આપણી આ ત્રીજી લાઇનમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ને 14 પાંદડી થઈ છે. હવે આપણે જેમ આ પાંદડી બનાવી હતી આગળની પાંદડી સેમ ટુ સેમ એવી રીતે આમાં બનાવવાની છે. હું તમને એક બનાવીને બતાવી દઉં છું, પછી આ બે રાઉન્ડમાં એવી રીતે બનાવી અને પછી આ વ્હાઇટ ઊનથી આપણે એને કોર બાંધી વાળવાની છે. તમને મારા વિડીયો જો ગમતા હોય તો તમે મને કમેન્ટમાં જણાવજો કે તમને કેવું લાગ્યું છે, ઘનશ્યામ મહારાજના વાઘા તમને કેવા લાગ્યા, ગમ્યા છે કે કેમ, એ તમામ બાબત છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે આ બે રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખીએ, પછી આગળનો જે ઘેર વધારવાનો છે ત્યાંથી રાઉન્ડ આપણે પાર્ટ 3માં જોશું. આ બે રાઉન્ડ છે એ આપણે આજે કમ્પ્લીટ કરી નાખીએ, ત્યાર પછીનું બધું છે એ આપણે પાર્ટ 3માં જોશું. જ્યારે વાઘો પૂરો કરવાનો છે, ઘેર છે આપણો પૂરો કરશું, નીચેની કોર બાંધીશું, પાછળનું કરીશું અને આગળના ઘેરમાં પાંદડીની કેટલી લાઈન આવશે એ તમામ વસ્તુ આપણે પાર્ટ 3માં જોવાની છે. આમાં એક પાસો લીધો, ત્યાર પછીનું આ બે ઊન છે એ અંદર દબાવી લેશું. 2, 3, 4, 5 અને આ 6. 6 લીધા પછી 3 સાંકળી લેશું, ત્યાર પછી પાછી 6 વખત પાસો લેવાનો. 1, 2, 3, 4, 5, 6. 6 પાસા લીધા પછી વચ્ચેથી 1, 2, 3, 4 છોડી અને અહીંયા એક પાસો લઈ લેશું અથવા તો સ્લીપ સ્ટીચ કરી દેશું, તમને જે યોગ્ય લાગે એ કરજો. એવી રીતે આ બીજી પાંદડી અહીંયાથી માંડી વાળીએ. 1, 2, 3, 4, 5, 6, 1, 2 અને 3. ત્યાર પછી 1, 2, 3, 4, 5, 6, 4 છોડી, 1, 2, 3 અને 4 છોડી સ્લીપ સ્ટીચ કરી દેવાનું છે, જેથી આપણી પાંદડી થઈ જશે પરફેક્ટ. આવી રીતે આપણે આમાં પાંદડી કરી નાખશું અને આમાં પણ કરી નાખશું. તમે એકસાથે ઘેર વધારી અને પછી ઉપરની પેટર્ન કરશો નહીં, કારણ કે પછી તમને અહીંયાથી આમ પકડવામાં ફાવશે નહીં, વજન લાગશે વગેરે વગેરે કારણો બનશે. તમે આ બે રાઉન્ડ કમ્પ્લીટ કરી પછી આ વ્હાઈટ ઊન જે છે, અત્યારે તો આપણે ગૂંથીએ છીએ એટલે આપણા હાથ અડે એટલે પાંદડી આડાવડી થઈ જાય છે, પછી તો ભગવાનને પહેરાવી દીધા પછી આ પાંદડી હલશે પણ નહીં, એકદમ વ્યવસ્થિત લાગશે, ખૂબ સરસ. હવે આગળનો વિડીયો આપણે પાર્ટ 3માં જોશું. ત્યાં સુધીમાં આપણે આ પેટર્ન કમ્પ્લીટ કરી નાખીએ. ઉપર વ્હાઈટ ઊનથી આપણે નાના પાસા લઈ લઈએ, જેથી કોર બાંધી અને બાકીનો વિડીયો આપણે પાર્ટ 3માં જોશું. ત્યાં સુધીમાં આટલું કમ્પ્લીટ કરી નાખજો. અને મારા વિડીયોમાં તમને જે કાંઈ ગમ્યું હોય એ કમેન્ટ સેક્શનમાં જણાવજો અને મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી કરીને તમામ લોકો સુધી આ વિડીયા પહોંચે. Thank you friends.